નમસ્કાર મિત્રો, અત્યાર સુધી આપણે માણસોના વીમા કરાવતા હતા, પરંતુ હવે તમે પશુઓના પણ વીમા કરાવી શકો છો. જી હા મિત્રો, પશુઓના વીમા કરાવી શકો છો, જેથી કરીને અચાનક કોઈ પણ ખેડૂત મિત્રો જે હોય અને એના પશુઓ મૃત્યુ પામ્યા હોય તો એને સહાય મળી શકે છે. સહાય પર કેટલી મળશે? 85% તમને સહાય મળવા પાત્ર રહેશે. ગુજરાત સરકારની આ એક નવી યોજના છે જેનું નામ છે પશુધન વીમા સહાય યોજના, જેના ફોર્મ ભરાવ અત્યારે શરૂ છે. ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આજે વિગતવાર વાત કરીશું, પરંતુ એની સાથે સાથે ફોર્મ ભર્યાના ડોક્યુમેન્ટ શું શું જોશે, ફોર્મ ભર્યા પછીની પ્રોસેસ શું છે, મતલબ કે તમારે ફોર્મ ક્યાં આપવા જવાનું છે, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને તમે અહીં લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખી અને સર્ચ કરશો એટલે અહીંયા આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરી લેશું એટલે આપણે અહીંયા આ પોપઅપ આવી જશે, તો એને આપણે અહીં ટીક માર્ક કરીને હટાવી દઈશું. અહીં તમે જોઈ શકો છો યોજનાઓ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સેકન્ડ નંબરનો ઓપ્શન આવશે, પશુપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. તો અહીંયા એક જ યોજના અત્યારે ચાલુ છે, પશુ વીમા સહાય યોજના કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ક્લિક કરશો એટલે અહીંયા ઘણી બધી માહિતી આપશે કે ભાઈ તમે મેક્સિમમ 10 પશુઓના આ વીમા લઈ શકો છો અને 100 રૂપિયા એક પશુ દીઠ તમારે ચૂકવવાના રહેશે. તો આ બધી વસ્તુ તમે વાંચવી હોય તો વાંચી શકો છો, અથવા તો મેં ઓલરેડી આનો વીડિયો બનાવેલો છે, તે વીડિયો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. ત્યાર પછીની વાત કરીએ ડોક્યુમેન્ટની, તો ડોક્યુમેન્ટમાં આપણે ક્લિક કરીશું તો ડોક્યુમેન્ટમાં શું શું જોશે. ડોક્યુમેન્ટની અંદર તમારે ફક્ત બે જ ડોક્યુમેન્ટ જોશે. એક તો આપણે રાશન કાર્ડની ઝેરોક્સ જોશે, એમાં આગળ પાછળ આપણે સહી કરવાની રહેશે, અને આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, Kisan credit card, આ ત્રણમાંથી એક કોઈ ડોક્યુમેન્ટ આપવાના રહેશે. હવે ફોર્મ ભરવાની તારીખ અહીંયા જોઈએ તો આપણે 1/1/2025થી 31/1/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. આજીવન એક જ વખત તમને આ ફોર્મ ભરી શકશો. અરજી કરો એના ઉપર આપણે ક્લિક કરીએ, પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે અહીંયા યોજનાનું નામ આવી જશે. અહીંયા તમે અરજદાર છો કે નહીં, મતલબ કે તમે રજિસ્ટર્ડ અરજદાર છો કે નહીં, તો પહેલાં એક વખત તમે જો ફોર્મ ભરેલું હોય તો તમારે હામાં ક્લિક કરવાનું છે, બાકી ના કરી અને આગળ વધી જશું. તો આપણે ના કરીને આગળ વધી જશે. અહીંયા નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ એટલે તમારો અરજી ફોર્મ જે છે એ ઓપન થઈ જશે. સૌપ્રથમ તમારે અહીંયા તમારું નામ લખવાનું રહેશે, ત્યાર પછી તમારા પિતાનું નામ, અહીં તમે જોઈ શકો છો પિતાનું નામ અને અટક. અહીંયા તમારો જિલ્લો, તાલુકો અને ગામ, ત્રણેય વસ્તુ તમારે ઓનલાઈન સિલેક્ટ કરવાનું રહેશે આ પ્રમાણે. ત્યાર પછી આપણે આગળ વધશું તો આપણે અહીંયા તમારું સરનામું જે પ્રમાણે હોય આધાર કાર્ડમાં એ સરનામું લખવાનું છે. પિનકોડ નંબર કમ્પલસરી નથી, હોય તો લખી નાખવાનો, પરંતુ લિંગમાં પુરુષ અથવા તો સ્ત્રી જે હોય તે લખી દેવાનું છે તમારે. જાતિ એસસી, એસટી, ઓબીસી અથવા તો જનરલ, કોઈ પણ એક જાતિ તમારે જે હોય તે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી મોબાઈલ નંબર કમ્પલસરી છે તો મોબાઈલ નંબર આપી દેવાનો. ઈમેલ આઈડીની કોઈ જરૂરિયાત નથી. તમે દિવ્યાંગ છો કે નહીં એમાં હોય તો આપણે હા કરવાનું, બાકી ના કરી દેવાનું છે. અહીંયા આધાર નંબર ટાઈપ કરી અને અહીંયા આપણે રાઇટ ક્લિક ટીક માર્ક કરી દેવાનું છે, બરાબર. ત્યાર પછી આપણે અહીંયા આ અરજદાર પાસે ગાય વર્ગના, મતલબ કે ગાય પ્રાણીઓના સંખ્યા કેટલી છે, ટોટલ ગાયો કેટલી છે તે અહીંયા લખવાનું છે, ભેંસો કેટલી છે તે અહીંયા લખવાનું છે. તો અહીં ટોટલ સંખ્યા આવી જશે કે ભાઈ તમારી પાસે અરજદાર પાસે કુલ ગાય ભેંસ વર્ગના 10 છે, ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી વીમા સહાય યોજના હેઠળ આવનાર ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા કેટલી છે, તો કે 5. ત્યાં તમારે જેટલા ફોર્મ ભરવાના હોય એટલા તમારે અહીં લખવાના રહેશે. ત્યાર પછી અહીંયા વીમા સહાય યોજના હેઠળ આવનારા કુલ પશુઓ 10 આપણે અહીંયા છે તો અહીંયા 10 આવી જશે. ત્યાર પછી વીમા સહાય હેઠળ આવનાર ભેંસ વર્ગની સંખ્યા, મતલબ કે ભેંસો કેટલી છે, તો કે 5. લાભાર્થી કેટેગરીમાં કઈ કેટેગરી છે આપણી, એપીએલ હોય તો એપીએલ અને બીપીએલ હોય તો બીપીએલ. ત્યાર પછીની વાત કરીએ આપણે રેશન કાર્ડ નંબર અહીં ટાઈપ કરવાનો છે, તો હું પહેલાં અહીંયા પ્રોસેસ કરી લઉં છું. રેશન કાર્ડ નંબર અહીંયા ટાઈપ કરીને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો હશે એ સભ્યોના નામ આવી જશે. એમાંથી જે મુખ્ય સભ્ય હોય જેનું ફોર્મ ભરતા હોય તો એ સભ્ય તમારે પસંદ કરવાનું છે, બરાબર. તો હું અહીંથી કોઈ પણ એક સભ્ય પસંદ કરી લઉં છું. સભ્ય પસંદ કરશો એટલે અહીંયા સભ્યનું નામ આવી જશે નીચે. ત્યાર પછી અહીંયા નીચે કેપ્ચા કોડ ટાઈપ કરી અને અરજી સેવ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અરજી સેવ કર્યા પછી અરજી ખાલી ફક્ત તમારી રજિસ્ટર થઈ છે, બરાબર, પરંતુ એના પહેલાં આપણે કન્ફર્મ અરજી કરવી જરૂરી છે. ફક્ત રજિસ્ટર્ડ અરજીથી નહીં ચાલે, બરાબર. તો એના પછી તમને એક રેડ કલરનો એક મેસેજ આવશે અને ત્યાર પછી અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે અરજી જે રજિસ્ટર્ડ નંબર છે તમારા ખાતામાં તમારા મોબાઈલ નંબરમાં આવ્યા હશે, મેસેજ આવ્યો હશે, તો એ નંબર તમારે ટાઈપ કરી, જમીનનો ખાતાનો નંબર ટાઈપ કરો અથવા તો રેશન કાર્ડ નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરીને અહીંયા સર્ચ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી ફરીથી તમારું ફોર્મ ઓપન થઈ જશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને અરજી કન્ફર્મ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું આપણે. તો અહીંયા અરજી કન્ફર્મ કરો એના ઉપર ક્લિક કરીએ આપણે. ત્યાર પછી આપણે અહીં ઓકે કરી દઈશું એટલે તમારી જે અરજી જશે એ કન્ફર્મ થઈ જશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો અરજી કન્ફર્મ થઈ ગઈ છે અને અરજી નંબર જે છે તમારે અરજી નંબર આ છે તો એ તમારે સાચવી રાખવાના રહેશે, કારણ કે ગમે ત્યારે પ્રિન્ટ કરવાની હશે તો એ તમારે અરજી કરવાની પ્રિન્ટ હશે તો ત્યારે એ તમારે જરૂર પડશે, બરાબર. હવે અરજીની પ્રિન્ટ તમારે પ્રિન્ટ આઉટ કરવાની છે તો અહીંયા અરજી પ્રિન્ટ કરવા માટે અહીં ક્લિક કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી ફરી એક વખત તમારે અરજી નંબર અહીં ટાઈપ કરવાનો રહેશે. ત્યાર પછી તમારો જમીનનો ખાતા નંબર હોય તો, બાકી તમારે રેશન કાર્ડ નંબર ટાઈપ કરી, આ જે કેપ્ચા કોડ ઉપર છે 0945, તો એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પ્રિન્ટ આઉટ થઈ જશે. એ પ્રિન્ટ છે તમારે પ્રિન્ટ આઉટ કરી અને એની સાથે ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ આમાંથી કોઈમાંથી એક ડોક્યુમેન્ટ અને રાશન કાર્ડ, આ ત્રણ ડોક્યુમેન્ટ તમારે નજીકના સરકારી દવાખાને 7 દિવસની અંદર તમારે દેવા જવાના રહેશે. પરંતુ તમે અરજી પ્રિન્ટ સહી કરેલ નકલ અપલોડ કરવા અહીં ક્લિક કરો તો અહીંયાથી તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો તો પછી તમારે ક્યાંય દેવા જવાની જરૂરિયાત ન પડે, બરાબર. હવે આમાં 100 રૂપિયા ક્યાં ભરવાના છે, બરાબર, ક્યારે ભરવાના છે, તો એ તમારે જ્યારે પણ તમને મતલબ સ્કીમ લાગુ પડે ત્યારે તમારે જે તે એજન્ટ હોય એને ભરવાના રહેશે. તો એ તમને આગળ તમને જ્યારે પણ સ્કીમ આવશે અથવા તમારું નામ આવશે ત્યારે તમારે એ માહિતી આપી દેશે, પરંતુ અત્યારે કોઈ તમારા પૈસા ભરવાના નથી. આમાં તમને કોઈ ક્વેરી હોય મિત્રો, તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.